હળવા દબાણે ગઈકાલ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ આપ્યો છે. આ સિસ્ટમ મિત્રો ઉત્તરી ગુજરાતના લોકો માટે આશીર્વાદ રૂપ સમાન સાબિત થઈ છે, કારણ કે કેટલાય દિવસોથી ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર સારો વરસાદ નહોતો આપ્યો, તો ગઈકાલ આ સિસ્ટમે અમુક ભાગોની અંદર તો મિત્રો અતિ ભારે વરસાદ પણ આપી દીધો છે. ત્યારે મિત્રો હજુ પણ આ જ વરસાદી સિસ્ટમનો ખેલ ખતમ નથી થયો. આજે પણ હજુ મિત્રો અમુક ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર સહિત કચ્છના ભાગો સહિત ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે જોવા મળી શકે છે ભારે વરસાદ. તો ત્યારે મિત્રો આજે ત્રીસમી જુલાઈ અને મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે હજુ બપોર સુધી ત્યારબાદ પણ સાંજ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં સૌરાષ્ટ્રના કયા ભાગોની અંદર મિત્રો આજે જોવા મળશે વરસાદ. તો બીજી તરફ મિત્રો રાત્રિ દરમિયાન રાજ્યની અંદર કેટલાક વિસ્તારો, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ લાગુના વિસ્તારો, જેમાં તમે જોઈ શકો છો કે ગાંધીધામ આજુબાજુના, કચ્છના અખાત લાગુ આજુ વિસ્તારો, સુરેન્દ્રનગરના અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળ્યો છે. તો હજુ પણ મિત્રો ઘણા વિસ્તારોની અંદર ખાબકી શકે છે સારો વરસાદ. ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ આજે મિત્રો અમુક જિલ્લાઓ છે કે જેને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું પણ સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આ વરસાદી સિસ્ટમ હવે કઈ રીતે આગળ વધશે ને શું અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ મોટું સર્ક્યુલેશન બનાવશે કે નહીં? જો મિત્રો અરબી સમુદ્રની અંદર ફરી સર્ક્યુલેશન બનાવે તો સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર ફરી વરસાદની ગતિવિધિને લઈ શક્યતા વધી શકે છે. તો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર બંગાળના ઉપસાગરમાંથી આવેલા હવાના હળવા દબાણે ગઈકાલ મિત્રો બનાસકાંઠાની અંદર હિંમતનગરમાં ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ આપ્યો, તો બીજી તરફ સૌથી વધારે મહીસાગરના લુણાવાડાની અંદર સાત ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો આ સાથે જ મિત્રો મહેસાણાની અંદર પણ વિસનગર લાગુના વિસ્તારોમાં છ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો, તો બનાસકાંઠાના દાંતા અંબાજી લાગુના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ. પાલનપુરની અંદર તો જાણે આભ ફાટ્યું હોય માત્ર. આ સાથે જ બીજી તરફ ગાંધીનગર, આણંદ, દાહોદ, આ સાથે જ મિત્રો અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર પણ ચારથી લઈ પાંચ ઇંચ સુધીના ખાબક્યા છે વરસાદ. દક્ષિણી ગુજરાતની અંદર પણ મોટા ભાગના તાપી, નર્મદા, વલસાડ, નવસારી, સુરત આ સહિત મિત્રો કેટલાય વિસ્તારોની અંદર એકથી લઈ દોઢથી બે ઇંચ સુધીના વરસાદો નોંધાણા છે. જોકે સૌરાષ્ટ્રની અંદર માત્ર ભાવનગરના અમુક સીમિત વિસ્તારો સહિત રાત્રિ દરમિયાન મિત્રો સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો અને કચ્છના અખાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. બાકી ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ગઈકાલ સૌથી વધારે વરસાદ મિત્રો નોંધાણો છે.
અને મિત્રો, હવે ગુજરાત રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમ કચ્છના ભાગો તરફ ધકેલાઈ ચૂકી છે ને જેના કારણે હજુ પણ રાજ્યની અંદર આજે મિત્રો વરસાદની જોવા મળી રહી છે આગાહી. હજુ પણ કેટલાક ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી રહેશે. તો મિત્રો, એ જાણીએ પહેલાં તો આપણે જાણી લઈએ તો આજે ત્રીસમી જુલાઈ અને મંગળવાર થયો છે, તો ગુજરાત હવામાન વિભાગ અને હવામાન વિભાગ ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ કે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર આજે વરસાદી સિસ્ટમ પશ્ચિમના ભાગો તરફ આગળ વધી ચૂકી છે ને જેના કારણે આજે વરસાદની ગતિવિધિ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી સૌરાષ્ટ્ર, આ સાથે જ કચ્છના ભાગો અને ઉત્તરી ગુજરાત લાગુના, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર જોવા મળશે આગાહી. અને મિત્રો જોવા જઈએ તો આજે કચ્છ સહિત દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ ત્રણ જિલ્લાની અંદર હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે જાહેર કરી દીધું છે. તો આ સાથે જ મિત્રો હજુ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ જેમાં સાબરકાંઠા જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય, બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો આજે હવામાન વિભાગે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ મિત્રો મોરબી જિલ્લાની અંદર, જામનગર જિલ્લાની અંદર, દક્ષિણી સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ અને ગીર સોમનાથ આ બે જિલ્લાની અંદર યલો એલર્ટ મિત્રો હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો પૂર્વ સૌરાષ્ટ્ર આપ જોઈ શકો છો, તો એ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિની અંદર આજે ઘટાડો જોવા મળી શકે, પરંતુ હજુ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો આજે નવસારી અને વલસાડ બે જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ રીતે ગુજરાતની અંદર આજે પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત ખાસ કરીને પશ્ચિમી કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે ને જેમાં બપોરથી લઈ સાંજ સુધીના સમયગાળા દરમિયાન ભારે વરસાદનું જોર પણ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો આપ જોઈ શકો છો કે આવતીકાલનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એકત્રીસમી જુલાઈનો, જેની અંદર મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિની અંદર ભારે ઘટાડો જોવા મળી શકે, વાતાવરણ સુધરતું એટલે કે ચોખ્ખું થતું જોવા મળી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર ચોમાસાના કરંટના જે મોસમી પવનોની અસરના ભાગરૂપે નવસારી અને વલસાડની અંદર ભારે વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો પહેલી તારીખનો અને બીજી તારીખનો પણ મેપ, જેની અંદર માત્ર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાત સહિત અન્ય રાજ્ય કયા છે કે જેની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી? તો મિત્રો, આજે ભારતના ઉત્તરીય સહિત આપ જોઈ શકો છો પશ્ચિમી જમ્મુ કાશ્મીરથી માંડીને કન્યાકુમારી સુધીના ઘણા બધા રાજ્યો જેની અંદર અમુકને બાદ કરતા ભારે વરસાદનું સિગ્નલ આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવ્યું, જેમાં ગુજરાતની અંદર સૌથી વધારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે મિત્રો ત્રીસ તારીખના દિવસે આપવામાં આવ્યું છે. જોકે દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાત સહિત મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા ભાગોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદનું પણ સિગ્નલ આપવામાં આવેલું છે. તો મિત્રો, આ રીતે ગુજરાત સહિત આપ જોઈ શકો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, આ સાથે ઉત્તરાખંડની અંદર પણ આજે અતિ ભારે વરસાદનું સિગ્નલ અને કર્ણાટકની અંદર પણ આજે મિત્રો અતિ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજે હવે પછીની કલાકોની અંદર કચ્છના ખાસ કરીને દરિયાના કાંઠાના વિસ્તારો હોય અને ખાસ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર મિત્રો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, અમરેલી લાગુના વિસ્તારોની અંદર આજે વરસાદની ગતિવિધિની અંદર ભારે વધારો થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. અને મિત્રો, હવે પછી આપણે મોડલના આધારે વિસ્તાર વાઇઝ રાજ્યની આગાહી જાણીએ. તો મિત્રો, આજે આ વરસાદી સિસ્ટમના છૂટાછવાયા વાદળો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અન્ય ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર જોવા મળી રહ્યા છે અને જેના કારણે મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેની અંદર અમુક ભાગોની અંદર ભારે વરસાદની પણ રહેશે આગાહી. જેમાં સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જેમાં મિત્રો ગીર સોમનાથ જિલ્લો હોય, જૂનાગઢ જિલ્લો હોય, આ સાથે જ પોરબંદર લાગુના વિસ્તારોથી લઈ જામનગર લાગુના વિસ્તારોથી મિત્રો રાજકોટ અને અમરેલીના ઘણા વિસ્તારોની અંદર આજે છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો બેથી અઢી ઇંચ સુધીના વરસાદો આજે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ મિત્રો આપને જણાવીએ કાંઠાના વિસ્તારોથી અંદરના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ તો સીમિત વિસ્તારોમાં હજુ પણ મિત્રો બપોર સુધી ભારે વરસાદ ખાબકે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો સાંજથી બપોરથી જોઈ શકો છો તો ઉત્તરી ગુજરાતની અંદર પણ ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, જેની અંદર મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર વધારે શક્યતા રહેશે. એટલે કે મિત્રો મહીસાગર જિલ્લો હોય, અરવલ્લી, ગાંધીનગરના વિસ્તારો સહિત સાબરકાંઠાના ગાંધીનગર આજુબાજુના વિસ્તારો સહિત તમે જોઈ શકો છો કે પાટણ, મહેસાણા આજુબાજુ અમદાવાદના વિસ્તારો હોય તો મિત્રો ઉત્તરી ગુજરાતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે હજુ પણ ભારે વરસાદની આગાહી રહેશે.
હજુ જો કે આ વરસાદી સિસ્ટમના કારણે મિત્રો એકદમથી વરસાદ બંધ નહીં થઈ જાય, ભલે આ વરસાદી સિસ્ટમ ઉપરની તરફ ખસેડાઈ ગઈ હોય, પરંતુ ખાસ કરીને દક્ષિણીય પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્રના અન્ય છૂટાછવાયા વિસ્તારો, મધ્ય ઉત્તરી સૌરાષ્ટ્રના અને મિત્રો મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આજે મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર આજે હળવાથી મધ્યમ સુધીના વરસાદની ગતિવિધિ શરૂ રહેશે. જેમાં તમે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતની અંદર સાંજ દરમિયાન ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધી શકે છે અને જેમાં પણ સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય, અરવલ્લી, મહીસાગર, ગોધરા સહિતના પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. અને મિત્રો સાંજ દરમિયાન ફરી મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હજુ પણ મિત્રો આવનારા બેથી ત્રણ દિવસની અંદર જે વિસ્તારોની અંદર વરસાદની અછત જોવા મળી છે એ વિસ્તારોની અંદર હજુ પણ વરસાદ આગામી બેથી ત્રણ દિવસની અંદર થઈ જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે સાંજ દરમિયાન સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારો હોય, અમદાવાદના વિસ્તારો હોય, રાત્રિ દરમિયાન મિત્રો આ સુરેન્દ્રનગર લાગુના ઘણા વિસ્તારોની અંદર ધોધમાર ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળ્યો હતો. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અન્ય કેટલાય વિસ્તારો હશે કે જેની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ યથાવત જોવા મળી શકે છે. પરંતુ મિત્રો પાછલા દિવસો કરતાં વરસાદની ગતિવિધિની અંદર જો કે હવે પછી ઘટાડો નોંધાઈ શકે છે. જેમાં આજે બપોર સુધી રાજ્યના સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદની ગતિવિધિ શરૂ જોવા મળે ને જેમાં ખાસ કચ્છના આજે કચ્છના જિલ્લાની વાત કરવામાં આવે તો પશ્ચિમી કચ્છના ભાગો જેમાં નલિયા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો લખપત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ દક્ષિણી કચ્છના પણ ગાંધીધામ સહિત મુન્દ્રા માંડવીના વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમથી તો અમુક એવો ભાગ હોય કે જ્યાં બેથી ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ કચ્છના ભાગોમાં ખાબકી શકે છે. જોકે કચ્છના બીજા ઘણા વિસ્તારો છે કે જ્યાં વરસાદને લઈ હજુ આ સિસ્ટમના લાભરૂપે ઘણા ભાગોની અંદર ઓછો વરસાદ પણ નોંધાયેલો છે અને ત્યાં પણ હજુ વરસાદની વધારે શક્યતા રહેતી નથી. તો ત્યારે મિત્રો હવે પછી એક બીજી વરસાદની શક્યતા એ જોવા મળી રહી છે કે જો આ વરસાદી સિસ્ટમ અરબી સમુદ્ર પાસે જઈ અને સર્ક્યુલેશન જો મર્જ થશે તો અરબી સમુદ્રની અંદર ફરી એક સર્ક્યુલેશન તૈયાર થઈ શકે છે અને અરબી સમુદ્રની અંદર જો મિત્રો સર્ક્યુલેશન તૈયાર થાય તો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર હજુ પણ વરસાદની શક્યતા આગામી કલાકોમાં વધી શકે છે. અને જેની અંદર મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, પોરબંદર, જૂનાગઢ સહિત જામનગરના વિસ્તારો, રાજકોટના વિસ્તારો સહિત કચ્છના પશ્ચિમી અને દક્ષિણી વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી મિત્રો આવનારી કલાકોમાં જોવા મળી શકે. પરંતુ જો મિત્રો આ સર્ક્યુલેશન અરબી સમુદ્રની અંદર તૈયાર થાય, જે વરસાદી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાંથી આવી અને એ સિસ્ટમના કારણે ફરી અરબી સમુદ્રની અંદર એ સિસ્ટમનો ભાગ જો મજબૂત થાય તો સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી અને કચ્છના ભાગોની અંદર આગામી કલાકોમાં ફરી વરસાદનું જોર વધી શકે છે. જો કે અત્યારે આ શક્યતા પચાસ ટકા જેવી જોવા મળી રહી છે. અત્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો છો કરાચી લાગુના વિસ્તારો પાસે પહોંચી ગઈ છે અને પછી બપોર સુધીની અંદર મિત્રો આ સિસ્ટમ તે ભાગોમાં પહોંચી શકે છે. પરંતુ હજુ પણ એ સિસ્ટમના છૂટાછવાયા વાદળાઓ જે જોવા મળી રહ્યા છે તે કચ્છની અંદર બપોર સુધીના ઘણા ભાગોમાં સારો વરસાદ આપી શકે છે. ત્યારબાદ પાકિસ્તાન લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ મિત્રો જોતી જોવા મળી શકે છે. જો કે નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે મિત્રો અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય.